કુખ્યાત બનેલા ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખને સલાબતપુરા પોલીસે દબોચી લીધો હતો. તેની પાસેથી કુલ ચુમ્મોતેર હજાર રૂપિયાની કિંમતના સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડા રૂપિયા એક હજાર નવસો મળી આવ્યા છે. વધુ ચોંકાવનારી વાત એ સામે આવી છે કે આ નશાના ધંધામાં ખલીલનો પોતાનો પુત્ર તોસીફ ઉર્ફે સોનુ પણ સામેલ છે અને પિતાને આ મહામારીનું ઝેર વહેંચવા માટે તોસીફ જ ડ્રગ્સ પૂરું પાડતો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કેડી જાડેજા અને તેમની ટીમે બાતમીના આધારે રાજહંસ ઇમ્પીરિયા ટેક્સટાઇલ માર્કેટના પાછળના વિસ્તારમાં ખલીલ ઉર્ફે ઘોડા ઉંમર વર્ષ બેતાળીસને ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન તેની પાસેથી સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ, જેની બજાર કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર જેટલી થાય છે, ઉપરાંત રોકડા રૂપિયા એક હજાર નવસો મળી આવ્યા હતા. ખલીલ ઉર્ફે ઘોડા અગાઉ પણ ડ્રગ્સના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. ગત વર્ષે પણ વેસુ વિસ્તારમાંથી ડ્રગ્સ સાથે પકડાયો હતો, છતાં તેણે પોતાનું નશાનું કાવતરું બંધ ન કરી ફરીથી મોટા પાયે આ ગેરકાયદે ધંધામાં કૂદકો માર્યો હતો. પોલીસ તપાસ દરમિયાન ખલીલે કબૂલાત આપી છે કે તેને આ એમડી ડ્રગ્સ તેનો જ પુત્ર તોસીફ ઉર્ફે સોનુ લાવી આપતો હતો. ખલીલ તેને છૂટકમાં વેચીને નફો કમાતો હતો. જ્યારે સલાબતપુરા પોલીસે ખલીલને પકડી પાડ્યો ત્યારે તોસીફને પણ પકડવા માટે પોલીસે ઉમરવાડા ખાતે તેમના નિવાસે ત્રાટક્યું હતું, પરંતુ અગાઉથી સતર્ક તોસીફ પોલીસને ચકમો આપી ફરાર થવામાં સફળ રહ્યો હતો. હાલમાં પોલીસ તેની તલાશમાં સઘન કામગીરી કરી રહી છે.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે. અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
આ ઘટના બાદ ઉમરવાડા અને ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ફરીથી ખલીલ અને તેના પુત્ર દ્વારા ડ્રગ્સનું મોટું રેકેટ સંચાલિત થતું હોવાની ચર્ચાઓ તેજ થઈ છે. પોલીસે આ ગુનાની પછાત દીઠ સમગ્ર નશાના જાળને ઉકાળવા માટે વધુ તપાસ શરૂ કરી છે. હવે જોવાનું છે કે સુરત શહેરમાં પિતા પુત્રની આ ડ્રગ્સ ચેઇનના વધુ શખ્સો સામે પણ પોલીસનો ચક્રવ્યૂહ ક્યારે ગોઠવાય છે.